પાટીદાર સમાજ ગુસ્સે ભરાયો છે અને પાટીદાર સમાજે આજે એટલે કે બાર ઓગસ્ટના દિવસે ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે મળીને અને સાથે સાથે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. જ્યારે ગુજરાતની અંદર મોટા પાયે પાટીદાર અનામત આંદોલન શરૂ થયું હતું અને એ આંદોલન પૂરું થયું ત્યારે સરકારે પાટીદારોની ઘણી બધી માંગો સ્વીકારેલી અને એ વખતે આ આર્થિક રીતે નબળા વર્ગો માટે એક ઈડબ્લ્યુએસની જાહેરાત કરવામાં આવી હતી અને એની સાથે સાથે બિન અનામત આયોગની પણ જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ એ જાહેરાતને આજે વર્ષોના વાણા વાઈ ગયા એમ છતાં આ આયોગના ચેરમેન તરીકે અને એ સિવાયના અન્ય હોદ્દાઓ પર નિમણૂક નહીં થવાને કારણે પાટીદાર સમાજ ગુસ્સે ભરાયો છે અને પાટીદાર સમાજે આજે એટલે કે બાર ઓગસ્ટના દિવસે ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે મળીને અને સાથે સાથે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. તમને યાદ હશે કે હમણાં થોડાક દિવસો પહેલાં જ પાટીદાર સમાજના યુવાનોની એક મિટિંગ મળી હતી અને એમાં નક્કી થયું હતું કે કેટલાક જે મુદ્દાઓ છે એ ફરીથી ઉખાડવામાં આવશે અને સરકારને આ બાબતે રજૂઆત કરવામાં આવશે. તો આજે બાર ઓગસ્ટના દિવસે પાટીદાર સમાજના લોકો અને રાજપૂત સમાજના આગેવાનો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળ્યા હતા અને એમને માંગ કરવામાં આવી હતી કે બિન અનામત આયોગના ચેરમેન પદની વરણી નથી થઈ અને એ સિવાયના હોદ્દાઓની પણ વરણી નથી કરવામાં આવી. જો પચીસ ઓગસ્ટ સુધીમાં આ જગ્યા નહીં ભરાય તો મોટા પાયે આંદોલન કરવામાં આવશે એવી પાટીદાર સમાજે ચીમકી આપી છે. મુખ્યમંત્રીને મળવા ગયેલા પાટીદાર સમાજના નેતાઓમાં દિનેશ બાંભણિયા સામેલ હતા, વરુણ પટેલ હતા, પૂર્વી પટેલ હતા. આ ઉપરાંત રાજપૂત સમાજ તરફથી ક્ષત્રિય એકતા મંચના આગેવાનો હાજર હતા. ક્ષત્રિય સમાજના લોકોએ કીધું હતું કે જો પાટીદાર આંદોલન થશે તો ક્ષત્રિય સમાજ પણ એમને ટેકો આપશે અને ક્ષત્રિય સમાજ પણ આ આંદોલનમાં જોડાશે. હવે જે પાટીદાર સમાજના નેતાઓ છે એમનું કહેવું એમ છે કે બિન અનામત નિગમના ચેરમેનની જગ્યા ખાલી રહેવાને કારણે સમસ્યા એ ઊભી થઈ ગઈ છે કે બત્રીસોથી વધારે અરજી પેન્ડિંગ થઈ ગઈ છે અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક લોન, ભોજન બિલ સહાય, કોચિંગ સહાયનો જે લાભ મળવો જોઈએ એ મળતો નથી.
હવે પચીસ ઓગસ્ટ છે એ ઐતિહાસિક રીતે બહુ મહત્ત્વની તારીખ છે, કારણ કે જ્યારે પાટીદાર અનામત આંદોલન જુલાઈ બે હજાર પંદરમાં શરૂ થયું, પરંતુ ઓગસ્ટ બે હજાર પંદર પચીસ ઓગસ્ટ બે હજાર પંદરના દિવસે અમદાવાદની અંદર પાટીદાર અનામત આંદોલન સમિતિમાં મોટો ભડકો થયો હતો અને આ પ્રદર્શન ખૂબ જ હિંસક અને સંઘર્ષમય બન્યું હતું અને અમદાવાદની અંદર પોલીસની સાથે ભારે બોલાચાલી અને સમાજના નેતાઓની સાથે મોટું ઘર્ષણ, ધરપકડની ઘટનાઓ પણ બની હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.